પણ યા તો માથી મોટું કોઈ નહીં. અરે જોને જળધર કે જગદીશ, પણ સૌ હે કોઈ ન માવે શીશ. અરે મળી અંબા ભવાની તુજને માથી મોટું કોઈ નહીં, ભલે ન હોય જળધર કે જગદીશ. સૌ કોઈ નમાવે શીશ મારી અંબા ભવાની તુજને. હું કે જનેતા જાય જન્મ દેનારી હોય કે જાય જગદંબા હોય, આ જનેતાએ જ્યારે આપણને જન્મ આપ્યો છે ત્યારે આપણને દુનિયા જોવા મળી છે. પછી જાય જોગીદાસ બાપુ ખુમાણ હોય, જાય રામવાળા હોય, જાય બાબાવાળા હોય, જાય સરકાર ચાપરાજવાળા હોય, જાય જેતપુર ચાપરાજવાળા હોય, જાય મહારાણા પ્રતાપ હોય, જાય છત્રપતિ શિવાજી હોય, કે જાહે કોળી સમાજની અંદરમાં માધાતા થઈ જાય ઈ હોય, કે દલિત સમાજની અંદરમાં બાબા સાહેબ થઈ જાય ઈ હોય, કે ક્ષત્રિય સમાજની માલપા એક જેણે દુનિયાની માલપા રંગ જમાયો એવા ભગવાન બુદ્ધ થઈ ગયા હોય તોય ભલે. આ એક જનતાનો પ્રેમ કેવો હોય છે કે જનતાને ઈ એના દીકરાને 9 મહિના ઉદરની માલપા રાખે અને દીકરાને જન્મ આપે અને પછી ધાવણના ઘૂંટડે ઘૂંટડે એને એવા ઘૂંટડે ઘૂંટડે એવા સંસ્કાર આપ્યા હોય. કદાચ જનતાએ મહાભારત અને ગીતાના કદાચ પાઠ જે દીકરો ઉદરની માલપા હોય ને ગીતાના અને મહાભારતના પાઠ કર્યા હોય, કદાચ કાંક એવો લેખ વાંચ્યો હોય, ત્યારે ભલામણ આવા મળદને દીકરાને જન્મ આપે. મળદય ડંકા વિજય ડંકા વેરવંકી નારિયું. હે આવા અનેક સુરવીરો, અનેક દાતારો, અનેક ભક્તો, અનેક સંતો થઈ ગયા છે. પણ આપણે કઈ રીતે આપણે રહેવું એ આપણા હાથની વાત છે. જનતાએ તો આપણને બધું શીખવાડ્યું હોય, પણ પછી આપણે મોટા થઈને આ બગડી જાય છીએ. હું મારું હોત કહું છું, હું કે મેં અનેક ગાળું બોલી, અનેક વસ્તુ કર્યું, પણ જે મેકી દીધું એ મેકી દીધું. એક વચન નિભાવવાનું છે. મારો બાપ હવારમાં હુરનારાયણ ઉગે અને બધાને તો ફોટાના સ્ટેટસ હોય વોટ્સઅપની માલપા, પણ હકુભાને સૂર્યોદય ઉગે એટલે ભલે ઉગા ભાણ ભાણથી હારા લઉં ભાવેણા, જીવન મરણની લગમણ તું તો રાખજે કાશી બરાવુદા. હે હુરદા નારાયણ લાજ રાખજે. નામ હવારમાં હુરનારાયણ એમ કહેવાય છે કે એ હુરનારાયણ ઉગે એટલે એનો તરત ફોટો પાડી અને મારા વોટ્સઅપમાં હું સ્ટેટસ મેકું છું. હું કામે કે કોઈ માણસ મારા વોટ્સઅપની માલપા જોડાયેલું હોય તો એ મોડા ઉઠે તો હવારમાં સૂર્યદેવના દર્શન કરે.
અને એનો કાંક ભાવ સુધરે. આપણે બીજા માટે સારું કરીએ છીએ. હું કે મેં તો દર્શન કરી જ લીધેલા હોય, એટલે માટે જનેતાએ જે જન્મ દીધો છે, એટલે જે જનેતાના જે સંસ્કાર હોય ને એ દીકરામાં અવારનવાર આવતા હોય. મળદ દીકરાને જન્મ દીધા હોય, કોઈએ તલવાર લઈને આ દેશને આઝાદ કરવાની કોશિશ કરી છે, કોઈએ બંદૂક લઈને કરી છે, પણ આ દેશની માલપા એક એવા માણસ છે જેણે ઠોકર ખાય ખાય અને પેન લઈ અને આ દેશને આઝાદ કરવાની કોશિશ કરી છે. હું કોઈના વખાણ નથી કરતો, પણ આજે દેશના ખૂણે ખૂણે જેનું નામ ગુંજતું હોય તો આપણે એનું કાંઈ ખરાબ કહેવાનું ન હોય. આપણે આપણા ઘરનું કરવાનું હોય. આપણા ઘરની હાલત જોવી હોય ને તો બીજાના ઘરે જવું પડે, દેશની હાલત જોવી હોય ને તો બહારના દેશમાં જવું પડે. એમાં દેશની માલપા બાબા સાહેબે એવું સારું કામ કર્યું છે, એટલે આપણે એને યાદ કરીએ છીએ. એવું નથી હું સર્વે સમાજ હરખો. તમ તારે તમે કહેજો કે અમારા સમાજનું કાકા, અમારા સમાજની માલપા સુરવીર થઈ ગયા છે, તમે બોલો તો હું વખાણ નથી કરતો, પણ એનો ઇતિહાસ મને ખબર છે. તો ઇતિહાસ બોલવામાં કાંઈ વાંધો નથી. બધાય સમાજને સરખો રાખવો જોઈએ. એટલે માટે આજે ભગવાન બુદ્ધની એક વાત કરવાની છે. એક જનેતાએ એનો દીકરો ગુમાવી નાખ્યો. એકનો એક દીકરો હતો, એ ગુમાવી નાખ્યો અને એમાં એ દીકરાને અગ્નિ સંસ્કાર નતા દેવા દેતા. આખા ગામની માલપા બધે દોડી બેન, પણ એને અગ્નિ સંસ્કાર એના દીકરાને ન દેવા દીધા, ન દેવા દીધા. એટલે કોઈએ કીધું કે આયા ગૌતમ બુદ્ધ છે, એનું નામ સિદ્ધરાજ હતું, એ મહારાજા હતા, પણ એણે એક ભગવો ભેખ ધારી લીધો અને જીવનની માલપા એણે એવી બુદ્ધિ પ્રાપ્ત કરી, એટલે એનું નામ ગૌતમ બુદ્ધ કહેવાનું. એની જેવી બુદ્ધિ પ્રાપ્ત કરી ક્ષત્રિયના દીકરાએ, એટલે એનું નામ ગૌતમ બુદ્ધ કહેવાનું. તિકોડે પછી તિકોડે એણે કીધું કે મારા દીકરાને હરજીવન કરો. ત્યારે એણે કીધું કે જેના ઘરે કોઈ દી મૃત્યુ ન થયું હોય, જેના ઘરે કોઈ દી કોઈ મર્યું ન હોય, એના ઘરે જા અને એના ઘરે જઈ અને સરસુનું તેલ લઈ આવો, સરસુનું તેલ લઈ આવો, જેના ઘરે મૃત્યુ ન થયું હોય એના ઘરેથી. એટલે એ બેન તો બહુ રાજી થઈ ગઈ. ઘરે ઘરે ગામડે ગામડે બધે ભટકવા મળી અને તમારા ઘરે મૃત્યુ થયું છે? તો કોઈ કહે કે 2 વર્ષે થયું, 5 વર્ષે થયું, 10 વર્ષે થયું. હું કે જન્માને એ મરવાના છે મિત્રો. જલમ છો એ કોઈ અમર કુકો લઈને નથી આવ્યા, પણ ઇતિહાસના ચોપડે જેને નામ લખાઈ જાય ને એને યાદ કરવા પડે. અને તેથી ગામડે ગામડે એ બેન ભટકી, પણ એને ક્યાંય એવું ન લાગ્યું કોઈના ઘરે મૃત્યુ ન થયું હોય. અને તિકોડા પછી ભગવાન બુદ્ધની પાસે આવીને હાથ જોડીને કીધું કે આ દુનિયામાં તો એવું કોઈ નથી કે જેનું મૃત્યુ ન થયું હોય. ત્યારે એણે કીધું કે તારા દીકરાને દિલમાં સમાવી લે અને આંખ બંધ કરીને જો, તારો દીકરો હરજીવન જ છે, તારો દીકરો જીવતો છે. તારા દિલની માલ પર રાખ. તારો જન્મ છો છે તો તુંય મરવાની છો, હુંય મરવાનો છું. જીવનની માલપા એક યાદ રાખજો કે બધાયના ઘરે મૃત્યુ થાય છે અને બધાયના ઘરે જલમ પણ થાય છે, પણ જીવન મરણની લગમાણ તું તો રાખજે કશું રાઉત. આ જીવન મરણ જે લાજ ગયે ગયો માન, માન ગયે ગઈ કીર્તિ અને કીર્તિ ગયે જીવત્યુ કો મૃત્યુ કો સમાન હૈ. હે, આપણે બધા વિડીયામાં એવું બોલીએ છીએ, પણ આ વિડીયાને શેર કરજો. જય માતાજી. આ હતી એક અનોખી વાત કે જેનો ઇતિહાસના ચોપડે નામ છે. કોઈ બી સમાજના હોય, બ્રાહ્મણ સમાજ હોય, આહિર સમાજ હોય, આહિર સમાજની માલપા આપા દેવાયત બોદલ થઈ ગયા, જેણે પોતાના દીકરાનું એમ કહેવાય છે કે બલિદાન આપી દીધું. એ આપણે વાત ઊંચે ઝૂંપડામાં અમે જીવીએ અને પેરીએ શિખરિયા ચીર, ઝૂકીએ નહીં જીવતા અમે અડીખમ આહિર. ઈ આહિરોની વાત હતી. દેવાદાબા બોદલ જેવો આપણથી થવાય નહીં, જોગીદાસ બાપુ ખુમાણ જેવો આપણથી થવાય નહીં. હું પણ આપણે એના ઇતિહાસો બોલી શકીએ અને કોકને આપણી જે ભારતની સંસ્કૃતિ જળવાઈ રહે એવા આપણે ઇતિહાસો બોલીએ અને કોકને યાદ કરીએ તો આપણું થોડુંક પાપ ધોવાય. તો જય મા મેલડી, જય મા ભગવતી, જય માતાજી.